કેમ છો બધા આનંદમાં? પોતપોતાની જગ્યાએ, પોતપોતાના પ્રદેશમાં બધા મોજ કરતા હશો ભાઈ. હમણાં થોડાક દિવસથી ઠંડી થોડી વધારે છે. મિત્રો, આજે હાલો બેઠા બેઠા વંતળ કરું. અમારે મેં કહેવત કે નમ્યા સો ભારી. જે નમે છે ને એ ભારી હોય એ જ નમે, મતલબ ઠાવકા હોય જ નમે. હા, મૂર્ખ ને ગાંડા હોય ને નમતા નથી. કવિ કહ્યું કે તુરી નમે બહુ તેજ, નમે જળહર વર્ષંતો, નમે સુલક્ષણી નાર, નમે દાતા ધન દેતો. જે સારા હોય બધા નમી પડે, અને મૂર્ખ નર કેરડ કાઠ ભાંગ પડે પણ નહીં નમે. કેરડાનો ઝાડ છે ને, કઈ કેર લેવા જાઓ ને તમે નમાડજો, એ ભંગાઈ જશે પણ નમશે નહીં. એવો નથી જે નમી જાય છે બધા એ વઢી નથી શકતા કે એવો નથી, પણ એ સમજુ છે, ડાયા છે, એ નમે છે. તો આપ મને ક્યાં ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, જરાક ચશ્મા પહેરો. હા, ડીસી પરમાર સાહેબ, જય માતાજી, જય માતાજી, જય સિયારામ. હા હા, ડાયરાને જય હો, જય હો. બલજી ઠાકોર સાહેબ, જય હો, જય હો, જય હો. શું બધા આનંદમાં? આજે મેં કીધું ઘડીક મિત્રોને લાઈવ આવો. એ સાચી વાત કરો, ખોટો બોલાય જ નહીં ભાઈ. હું આજ નાયો નથી હો, ટાઢ એવી પડતી હતી ને, તમે તો બધા નાયા હશો. હું પે કીધું હવે કાલે વાત, ગરમ પાણી કાલે નાશો જો ટાઢ ઓછી હશે. આજ નાયો નથી. ઘડીક ફરી આવ્યા, બે એક મંદિરોના દર્શન કર્યા, જરાક ડાયરો કરી આવ્યા. હા, બલજી ઠાકોર, જય માતાજી, જય માતાજી. હા, બીજું બધું શાંતિ ને બધા? આ મોબાઈલ નજીક લાવવો પડે, નકર વંચાતો નથી, નજર હવે ઘણી ઓછી થઈ. એટલે આપણે આજનો ટોપિક હતો કે ખમ્યા છો ભારી, નમે એ પ્રભુને ગમે. એટલે ઘણા કહેતા નથી હોતા કે યાર આ રહ્યો પછી પાછો પડી ગયો, ના કે તો કરી દેખાડત, પણ પાછો પડ્યો છે એમાંય કાંઈક ઈશ્વરનો આપણા માટે ફાયદો જશે. હા, બીબી ચાવડા સાહેબ, જય માતાજી, જય માતાજી. અમારે ચાવડા સાહેબ આમ તો નિવૃત્ત મામલાદાર છે, પણ હનુમાન ભગત છે એ વિશે થોડા મને વધારે વાલા લાગે, પોતિકાપણું લાગે. એ છે તો વઢિયારના, પણ બહુ સારા માણસ છે. ઘણા વખતથી અમારો પરિચય છે ફોન દ્વારા, રૂબરૂ તો મળ્યા નથી, મળશું ક્યારેક, ભગવાન મેળવશે તો. બીજું ચાવડા સાહેબ, આપને ત્યાં કેવી ઠંડી બીજી કેવી પડે છે? એમનું નામ તો છે ભીખાભાઈ બીબી ચાવડા સાહેબ, એ નાડોદા છે, નાડોદા.
અને મને તો એ ખબર નથી પડતી, ઘણા બધા કે નાડોદા પટેલ, પણ હું એમ કહું છું કે નાડોદા રાજપૂત છે ભાઈ. એમની બધી કુળદેવીઓને બીજોને આપણે જોઈએ ને, એ રાજપૂત છે. જે રાજપૂતોની કુળદેવી છે, રાઠોડ છે, પરમાર છે, ચૌહાણ છે, સોલંકી છે, કેટલાય છે. તો ચાવડા સાહેબ, આના વિશે જરા કંઈક લખજો. તમને પટેલ કે કે તમને રાજપૂત કે, હું માનું ત્યાં સુધી તો હું તમને રાજપૂત જ ગણું છું અને રાજપૂત જ છો, એમાં કોઈ બે મત નથી. આ તો નાડોદા નાડ બાંધતા ને નવાબના વખતમાં, રાધનપુર નવાબ ખાન, રાધનપુરના રાધન ખાન જે હતા ને નવાબ, મને લાગે પટેલ તો ઉપનામ છે ને, બરોબર છે ઉપનામ. પટેલ એટલે આગેવાન, આગેવાન તરીકે એમને પટેલ પટેલ કે, હે, બાકી તો એ રાજપૂત છે, એમાં કોઈ સંશય નથી, કોઈ બે મત નથી. બાકી દરેક પ્રદેશ પ્રદેશના રિવાજો અલગ અલગ હોય. અમારી બાજુના રાજપૂતોનો રિવાજ અલગ હોય, આપણે ત્યાં અલગ હોય, રાજસ્થાનમાં વળી અલગ હોય, આવું બની શકે. અને રાજપૂત તો કોઈ એવો સ્ટેટ નથી જ્યાં રાજપૂત ન હોય, એ તો ઠીક, પણ આ કેરલા અને તામિલનાડુ જે છે ને ત્યાંય રાજપૂતો છે, પણ એ નાડોદા રાજપૂત જ છે, છે ને, છે ને સાહેબ? ડીસી પરમાર સાહેબ, અમારે પરમાર સાહેબે નાયબ કલેક્ટરમાંથી રિટાયર થયા છે અને પરમાર સાહેબ એમનો અભ્યાસ તો વધારે ને માણસોમાં ઘણા બધા રહ્યા એટલે એમને વધારે. હા, પરમાર સાહેબ એ સાચું જ ને? તો પરમાર સાહેબ, હજી તો ભુજ જ છો કે ત્યાં આપણે જવાના હતા તમે નર્મદા કિનારે તમારા ગુરુના આશ્રમે? તમારું મને આમંત્રણ મળ્યું પણ હું અવાતો નથી, ટાઢ છે, બિયા હું પાછા અમે તમાકુના બંધાણી અને તમે તો પાછા ડુંગળી લસણી ન ખાઓ. ડીસી પરમાર સાહેબ મારે કોળી ઠાકોર છે ભાઈ, હે, ડુંગળી લસણ પણ નથી, 21/1ના. ઠીક છે, ઠીક છે સાહેબ, જાઓ જાઓ જાઓ, આપને અભિનંદન, આનંદ કરી આવો, ઈશ્વર ભક્તિ કરી આવો. મા નર્મદાને અમારા પણ પ્રણામ કહેજો. તો ચાવડા સાહેબ, અત્યારે શું કરી રહ્યા છો તમે? ઘરે છો કે બારે છો? અને તમારે તો ભાઈ ખોડિયારમાં વરાણાઈ નજીક જ છે ને, એટલે ત્યાં પણ દર્શન કરવા ક્યારેક ક્યારેક જતા હશો. અમને માતાજીનો હુકમ થશે તો આવશું. આમ જે બનાસકાંઠા બાજુ જવું તો છે, એક મહિનો ત્યાં જ ડેરા છે એવો ને પરમાર સાહેબ? વાહ ભાઈ, મોજ કરો. મહિનો તમે જબરદસ્ત ભક્તિ ભાવ કરવાના જ છો. આમ જે તમારો સ્વભાવ એ ટાઈપ રહો ને, પછી નર્મદાનો કિનારો ને ગુરુ આશ્રમ. હા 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 સાહેબ, કરી આવો, કરી આવો. અમે ક્યારેક આવશું. રહી જિંદગી તો મિલતે રહેંગે. હવે સાહેબ 65 થઈ ગયા અને સમય હાલે જાય છે. તો બીજા મિત્રો ક્યાં ક્યાંથી જુઓ છો? હા, પાવડા ચાવડા સાહેબ ઘેર જ છો એમને? સારું સારું, ઠંડીનો થોડો ખ્યાલ રાખજો. અને બાકી બધી શાંતિ છે. ગઈકાલે તો અમારે અહીંયા એક શિવરાત્રિ પૂરી કરીને આવવું છે એમને સાહેબ? ઠીક છે, શિવરાત્રિ ત્યાં જ શિવ ભગવાનની ભક્તિ ત્યાં જ કરજો, આનંદ કરજો. આપને અમારા આશીર્વાદ પરમાર સાહેબ, પછી બીબી ચાવડા સાહેબ, તો સારો આ ચાવડા સાહેબ, હું ને આ ડીસી પરમાર અમે આમ તો ક્લાસી જ કહેવાય, અમે સોઈગામમાં સાથે ભણતા. કદાચ હું એકાદ વર્ષ આગળ હોઈશ, કારણ કે મારાથી નાના છે. હા જી જી, હા સાહેબ, પરમાર સાહેબ સાચો ને. અમારા શરૂઆતના અમારા જે ગુરુ એક તો કોળી ઠાકોર હતા, ચતુર્ભુજ કાજારામજી, એ અમારા પ્રથમ શિક્ષક. અમારે એક ભલજીરામ પંડ્યા સાહેબ. પંડ્યા સાહેબ તો હજી બેઠા છે, 90 નજીક પહોંચવા આવ્યા, પણ આજે સાહેબ ઘણા બધા દેશ સેવાના કાર્યો કરે છે, જે આપણે આમ લાઈવ કહી ન શકીએ એવાય કરતા હોય સાહેબ. બહુ આનંદ આવે છે, અવારનવાર એમનો ફોન આવે છે. અને એક મારા મોટા ભાઈ હતા સરદારાજી ગઢવી સાહેબ, જે અહીંયા કપૂરાસીમાં રિટાયર્ડ થયા. આ અમારા પાયાના પ્રથમ ભણાવનાર અમારા ત્રણ માસ્તર સાહેબો, ખરો ને પરમાર સાહેબ? તો સરસ. લો મિત્રો, હવે થોડો વિડીયો લાંબો થશે થોડી, મેં કીધું સમાચાર લઉં, જરાવાર લાઈવ આવું. આજે તો અમે ત્યાં એક ડાયરો કર્યો હતો વર્માનગર, આપણે કોલોની, ત્યાં એક મહારાજ નામધારી છે કવિ જ્ઞાનદાનજી ઝીબા. આજે જયેશદાનની પણ મુલાકાત થઈ, ત્યાં ઘડીક વાર જમાવટ કરી, તડકો લઈએ બેઠા હતા, સામો સૂરજનો તડકો આવે. હા, કરશનભાઈ પટેલ, જય માતાજી કવિરાજ. કરશનભાઈ આપને ખૂબ ખૂબ જય માતાજી. કુંવારદ આવો, આવશું આવશું બીબી ચાવડા સાહેબ, ચોક્કસ આવશું કુંવાર. આવડદાનનો ગઈકાલે પરમ દિવસે ફોન આવ્યો હતો તમારા ગામથી, આવડદાનનો. મળે તો મારા જય માતાજી કહેજો. કુંવારદ આવવું છે અમારે ગાંડાભાઈ ત્યાં મળવા. દયારામ ઠાકોર, જય માતાજી કવિરાજજી, જય માતાજી દયારામજી, જય માતાજી. કયા ગામથી છો દયારામજી? સરસ સરસ. હા સાહેબ, પરમાર સાહેબ સાચું, એમના આશીર્વાદથી આપણે ગુરુજનોને કોટી કોટી પ્રણામ. એ આપણા ગુરુજનો પાયાનું શિક્ષણ હો સાહેબ. એમ બાળપોથી ને કકો ને કાકાનો ક ને ખારકનો ખ, આપણે જૂના વખતમાં એમ માનતા સાહેબ. હા, સારું સારું, એમના આશીર્વાદથી આપ બધા કામયાબીને પહોંચ્યા છો. તો હવે 9 મિનિટનો વિડીયો તો બની ગયો, લાઈવ આવી ગયા. 10 મિનિટે જરાક બંધ કરીએ અને સૌની આપની કુશળતા સૌને સુખી રાખે, કુશળ રાખે અને ઈશ્વર કૃપાથી. દયારામ, અચ્છા અલ્યા ભાઈ દયારામ, તને ઘડી ઘડી યાર હું મારી હવે મેમરી થોડી જો તને હું બધી પૂછ્યું તો ના વળે આજ વળે પૂછો. હા દયારામ, તારા પપ્પાનું નામ કી ભાઈ? મેં પૂછ્યું તો નથી યાર, મગજમાં નથી રહેતું, થોડુંક ભૂલી જાઉં છો.
ભાણાભાઈ રાજપૂત, જય માતાજી. જય માતાજી ભાણાભાઈ, જય માતાજી, જય માતાજી. જય. હા, વિપુલ નો છે ને? હા, વિપુલ કુંભાજી. અરે ભાઈ, કુંભોજી ને અમે ડીસી પરમાર સાહેબ કુંભો અમે પાછા કિલા છીએ. અમે થારે ડાડેરો ઘર હતો, દુકાન હતી હોય ગામમાં પાયમાં, અમે દિવસો રમતા, મોજ કરતા હો ભાઈ. એ દિવસો હાલ્યા ગયા ભાઈ, ખૂબ યાદ આવે છે ખરેખર. બીજી અગવડો ઘણી હતી, પણ જે આનંદ હતો ને ભાઈ, એ આનંદ આજે માણસો લાખોપતિ બન્યા, કરોડોપતિ બન્યા, એ આનંદ નથી આવતો મિત્રો. દયારામ, એ જૂનો છે ને, એ ક્યારેક આવ બા કને પર્સ કરશો, વાતો કરો, બા તને વાતો કરે, એ આનંદ તો ભાઈ હવે બહુ વહમ નથી મેળ પડે એમ, સમજ્યા? એ વખતે વાતો મોડવે, સાંભળવાવાળો ઓડિયન્સ નાનો છોકરો રો, પછી જે રમતો હતો જૂને જૂને બધા લાઈક આપી દો. પરમાર સાહેબ, પરમાર સાહેબ અપીલ કરે કે બધા. તો ચાલો પરમાર સાહેબ, ચાવડા સાહેબ, બીજા બધા મિત્રો, ભાણાભાઈ રાજપૂત, આપ સૌનો આભાર. જય હો, જય માતાજી.